શામળાજીનો મેશ્વો ડેમ સંપૂર્ણ ભરાતા છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમ છલકાયો. ડેમમાં સતત 2500 ક્યુસેક પાણીની આવક. મેશ્વો નદીમાં કિનારે આવતા ભિલોડા અને મોડાસા તાલુકાના 26 ગામોને એલર્ટ કરાયા છે. મેશ્વો ડેમ 100% ભરાતા ખેડૂતોને શિયાળુ અને ઉનાળા સિઝનમાં ખેતી માટે સિંચાઈનો લાભ મળશે. તો શામળાજીનો મેશ્વો ડેમ સંપૂર્ણ ભરાતા છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમ છલકાયો છે. ડેમમાં સતત 2500 ક્યુસેક પાણીની આવક. મેશ્વો નદીમાં કિનારે આવતા ભિલોડા અને મોડાસા તાલુકાના 26 ગામોને એલર્ટ કરાયા છે. મેશ્વો ડેમ 100% ભરાતા ખેડૂતોને શિયાળુ અને ઉનાળા સિઝનમાં ખેતી માટે સિંચાઈનો લાભ મળશે. શામળાજીનો મેશ્વો ડેમ સંપૂર્ણ ભરાતા છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમ છલકાયો. ડેમમાં સતત 2500 ક્યુસેક પાણીની આવક. મેશ્વો નદીમાં કિનારે આવતા ભિલોડા અને મોડાસા તાલુકાના 26 ગામોને એલર્ટ કરાયા છે. મેશ્વો ડેમ 100% ભરાતા ખેડૂતોને શિયાળુ અને ઉનાળા સિઝનમાં ખેતી માટે સિંચાઈનો લાભ મળશે. તો શામળાજીનો મેશ્વો ડેમ સંપૂર્ણ ભરાતા છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમ છલકાયો છે. ડેમમાં સતત 2500 ક્યુસેક પાણીની આવક. મેશ્વો નદીમાં કિનારે આવતા ભિલોડા અને મોડાસા તાલુકાના 26 ગામોને એલર્ટ કરાયા છે. મેશ્વો ડેમ 100% ભરાતા ખેડૂતોને શિયાળુ અને ઉનાળા સિઝનમાં ખેતી માટે સિંચાઈનો લાભ મળશે.